હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર યશોભૂમિ ટેક્સટાઇલમાં. ફ્રેન્ડ્સ, આજે હું તમારા સાથે શેર કરવાની છું સુપર એવું કલેક્શન, પ્રિન્ટેડમાં પણ પ્રીમિયમ ક્વોલિટી સાથે અને એ પણ કેટલોગ વેરાયટી. અને હા ફ્રેન્ડ્સ, દરેક આર્ટિકલના પ્રોપર કલર ચાર્ટ્સ અને એમની પ્રાઇસ પણ મેન્શન કરવાની છું, તો એના માટે વિડીયો તમારે છેલ્લે સુધી જોવાનો છે, કેમ કે કલેક્શન્સ તો એક કરતાં એક છે જ, પણ એમની પ્રાઇસ પણ એના કરતાં પણ જબરદસ્ત છે. તો જોઈએ આજના વિડીયોનું આ ફર્સ્ટ આર્ટિકલ, જે તમને ઇંગ્લિશ કલર ચાર્ટ સાથે અવેલેબલ થઈ જાય છે. તમે જોઈ શકો છો સુંદર એવું કલેક્શન, તમે જોઈ શકો છો ડિજિટલ પ્રિન્ટ સાથે અવેલેબલ થઈ જશે. ફોર સાઈડ વાત કરું ને તો બોર્ડર પણ તમને આમાં સુંદર એવું બોર્ડર અવેલેબલ થઈ જશે. અને ફ્રેન્ડ્સ, આ જે આર્ટિકલ છે એ તમને શિમર ફેબ્રિકમાં મળી રહેવાનું છે. તમે જોઈ શકો છો સુંદર એવું લુક છે અને પ્રિન્ટ પણ ખૂબ જ એટ્રેક્ટિવ છે. અને આફ્ટર વેર તમે જોઈ શકો છો આનો જે લુક છે ને ખૂબ જબરદસ્ત એવો આવવાનો છે. આ એક કેટલોગ વેરાયટી છે, તો તમે જોઈ શકો છો કેટલોગનું નામ લાડો હોવાનું છે અને કલર ચાર્ટ્સ તમે જોઈ શકો છો સુંદર એવા કલર ચાર્ટ્સ અવેલેબલ થઈ જશે. હવે ઘણા બધા કસ્ટમર્સ એમ કહે છે ને કે કેટલોગ વેરાયટી એટલે મોંઘી હશે, એટલે કે પ્રીમિયમ કલેક્શન હોય છે કેટલોગમાં, તો એ છે ને થોડી કોસ્ટલી હોય છે. પણ તમારો આ જે ભ્રમ છે ને આજના વિડીયોમાં દૂર થવાનો છે, કેમ કે યશોભૂમિ ટેક્સટાઇલ તમારા માટે પ્રીમિયમ ક્વોલિટી સાથે પ્રિન્ટેડ કોન્સેપ્ટ કેટલોગ વેરાયટીમાં લઈ જ આવ્યો છે, પણ એની પ્રાઇસ પણ જબરદસ્ત એવી લાવ્યો છે. જેમ કે આ જે આર્ટિકલ હું તમને અત્યારે બતાવું છું ને એની પ્રાઇસ તમે જોઈ શકો છો, તમે જોઈ શકો છો લાડો 3, ડિઝાઇન નંબર 3 હોવાનો છે, લાડો કેટલોગનું નામ હોવાનું છે ફ્રેન્ડ્સ. ને 220ની રેન્જમાં તમે વિચાર કરો, એકદમ લો રેન્જ 220ની રેન્જમાં આ કેટલોગ વેરાયટી તમને અહીંયાથી અવેલેબલ થઈ જાય છે. પ્રોપર 630ના કટ સાથે with blouse piece, with colour chart અને વિથ પ્રોપર પેકેજિંગ. એટલે કે આ ટાઈપના કોન્સેપ્ટ જો તમે તમારા શોપમાં રાખો ને તો સેલ આઉટ કરવા માટે તમારે બિલકુલ મહેનત કરવાની જરૂર નથી. જો કસ્ટમર તમારી શોપમાં આવે ને તો ઇઝીલી પરચેસિંગ કરે એ ટાઈપના કોન્સેપ્ટ. ફેબ્રિક ક્વોલિટી A1 અને પ્રાઇસ પણ A1. તો ફ્રેન્ડ્સ, નેક્સ્ટ આર્ટિકલ તરફ વધવાના છીએ. તો તમે જોઈ શકો છો કુમારી સિલ્ક ઉપર આ વેરાયટી હોવાની છે. તમે જોઈ શકો છો આમાં તમને ટ્રિગ્નોમેટ્રિક ડિઝાઇન દેખાય છે, ફોર સાઈડ ગોટાપટ્ટીની લેસ છે, સમોસા લેસ પણ તમે કહી શકો છો અને કલર ચાર્ટ પણ આનો ખૂબ સુંદર છે. કલર કોમ્બિનેશન તમે જોઈ શકો છો, સુંદર એવા કલર કોમ્બિનેશન છે અને આ સાડીમાં તમને ગ્લિટર વર્કનું ટચઅપ મળી રહેવાનું છે ઓલ ઓવર સાડી સાથે સાથે બોર્ડરમાં પણ. હવે તમે જોઈ શકો છો આ સાડી પણ તમને પ્રોપર કટ સાથે અહીંયા અવેલેબલ થઈ જાય છે અને વિથ બ્લાઉઝ પીસ. તો તમે જોઈ શકો છો અહીંયા બ્લાઉઝ પીસ પણ તમને અટેચ જે છે મળી રહેવાનું છે. હવે આ પણ એક કેટલોગ વેરાયટી છે, તો હું તમને કેટલોગનું નામ અને કલર ચાર્ટ બતાવી દઉં છું. બલમાનું નામ હોવાનું છે ને કલર ચાર્ટ તમે જોઈ શકો છો તમને આ ટાઈપના અવેલેબલ થઈ જશે. એટલે કે 8 પીસનો આ સેટ હોવાનો છે. હવે જો હું તમને આની પ્રાઇસ કહું ને તો તમે હજી સરપ્રાઈઝ થઈ જવાના છો. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અહીંયા બારકોડ લાગ્યો છે, બલમા 9 કેટલોગનું નામ અને પ્રાઇસ હોવાની છે માત્ર ને માત્ર ફક્ત ને ફક્ત 195.
એટલે કે 195ની રેન્જમાં તમને કેટલોગ વેરાયટી આપે છે કોણ? યશોભૂમિ ટેક્સટાઇલ. ક્યાં છે? સુરતમાં. તો જો તમે પરચેસિંગ કરવા માટે સુરત આવ્યા હોય, અત્યારે જો તમે સુરતમાં છો ને મારી આ વીડિયો જુઓ છો, તો ફ્રેન્ડ્સ, એકવાર અમારા આ ફેક્ટરીમાં ચોક્કસ વિઝિટ કરજો. વિઝિટ કર્યા પછી તમને ખબર પડી જશે કે જે પણ વેરાયટીઝ હું વિડીયોમાં તમને જે રેટ સાથે બતાવું છું એ એક્ઝેક્ટ તમને અહીંયા અવેલેબલ થઈ જવાની છે. અને જો તમે અત્યારે સુરતમાં નથી અને સુરતમાં આવું કોઈ પણ રીતે પોસિબલ નથી, તો તમારા માટે વીડિયો કોલની ફેસિલિટી છે. ઓનલાઈન કોલ કરીને તમે વીડિયો કોલ પર સિલેક્શન કરીને, પીડીએફ કાં તો લિંક દ્વારા સિલેક્શન કરીને પણ ઓર્ડર બુક કરાવી શકો છો, એ પણ સીઓડી થ્રુ, જેથી તમને પણ ડર ન રહે કે અમારા સાથે કોઈ છેતરપિંડી થઈ તો, તમારા સાથે કોઈ ચીટિંગ થઈ તો, એ પણ ડર નહીં. બસ તમે સીઓડી થ્રુ વેરાયટી મંગાવી શકો છો, તો તમને કોઈ જાતનો ડર નહીં રહેશે. પછી આ next variety chiffon with shimmer combination fabric છે આ ફ્રેન્ડ્સ, ને આમાં તમે જોઈ શકો છો પ્રિન્ટ તમને કેટલી ઓસમ અવેલેબલ થઈ જવાની છે. ફોર સાઈડ બોર્ડર પણ તમે જોઈ શકો છો, ખૂબ જ સુંદર અને એટ્રેક્ટિવ બોર્ડર તમને અહીંયા અવેલેબલ થઈ જાય છે. પ્રોપર આનામાં પણ તમને કટ મળી જશે. વિથ બ્લાઉઝ પીસ તમને આ આર્ટિકલ પણ અહીંયાથી અવેલેબલ થઈ જવાનું છે. તો તમે જોઈ શકો છો, સુંદર એવું બ્લાઉઝ તમને આમાં અવેલેબલ છે. ફોઇલ પ્રિન્ટનું ટચઅપ છે અને તમે જોઈ શકો છો બુટાઓ પણ આમાં તમને ખૂબ જ સુંદર મળવાના છે. તો જોઈ લઈએ આનું કેટલોગ અને જાણી લઈએ આ આર્ટિકલની પ્રાઇસ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો પાન બહાર આનું નામ છે. કલર ચાર્ટ તમે જોઈ શકો છો કેટલા એટ્રેક્ટિવ છે. એટલે આ ટાઈપના આર્ટિકલ શોપમાં હોવા જોઈએ ફ્રેન્ડ્સ, કેમ કે આ જ આર્ટિકલ્સ છે જે તમારી કમાઈ છે ને ડબલ કરાવીને આપે છે. હવે તમે જોઈ શકો છો આની પ્રાઇસ, પાન બહાર આનું નામ અને પ્રાઇસ હોવાની છે 335 રૂપિયા. એટલે કે 335ની રેન્જમાં તમને આ જબરદસ્ત કેટલોગ વેરાયટી અહીંયાથી અવેલેબલ થઈ જવાની છે, જે તમે તમારા રિટેલ કાઉન્ટર પર આરામથી 550થી 600ની રેન્જમાં સેલ આઉટ કરવાના છો. તો આ ટાઈપના ઘણા બધા કોન્સેપ્ટ ને ઘણી બધી વેરાયટીઝ છે. તમે જોઈ શકો છો અહીંયા જે આર્ટિકલ્સ બાકી રહ્યા છે, જે મારે બતાવવાના રહી ગયા છે, એ હું તમને નેક્સ્ટ વિડીયોમાં બતાવીશ, કેમ કે અત્યારે ટાઈમિંગ ફટાફટ આગળ વધે છે ને મારે બહુ લાંબો એવો વીડિયો નથી બનાવવાનો. તો નેક્સ્ટ વીડિયો જોવો હોય, આ બધી વેરાયટી જે બધી ગઈ છે એ જોવું હોય, તો એના માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી નેક્સ્ટ વીડિયો જેમ પણ આવશે એમ તમને નોટિફિકેશન મળી રહેશે. તો આજ માટે આટલું જ. ફરી મળશું નેક્સ્ટ વિડીયોમાં ન્યૂ કોન્સેપ્ટ સાથે. ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને નેક્સ્ટ વિડીયોની રાહ જરૂર જોજો.